બોલો મેલડી માત કી જય જય જય.
જોયું તે તો ખપરાનો યારો જોયો તે તો. મારા ઉજ્જૈનનું નાકું જોયું તે તો, ખપરાનો યારો જોયો તે તો.
કમરીના ફૂલમાં રમે માતા, કમરીના ફૂલમાં રમે માતા.
એ માડીના ફૂલોમાં માતા હેડ્યો.
એ માડીના ફૂલોમાં માતા હેડ્યો. ઓ, ઓ, ઓ. એ ફૂલભાઈ,
એ માડીના ફૂલોમાં માતા હેડ્યો, એ માડીના ફૂલોમાં માતા હેડ્યો.
હા જીગર.
એ ઉજ્જૈનનું નાકું જોયું તે તો, ખપરાનો યારો જોયો તે તો.
ગંધર્વીયો માણસો જોયો મેં તો, ઉજ્જૈનની નગરી જોઈ મેં તો. જય કનેરાની નદી.
એ મોટપ જેવો ગોમ જોયો તે તો, દીપક ભુવાન મળ્યો એ તો.
મગન જોઈને જોયા મેં તો, મગન જોગીને જોયા મેં તો.
ઓ બાબા, આઈ ભાઈ, આઈ ભાઈ, આઈ.
એ માટીના ફૂલોમાં માતા હેડ્યો, એ માટીના ફૂલોમાં માતા ધૂણ્યો.
એ માટીના ફૂલોમાં માતા હેડ્યો, એ માટીના ફૂલોમાં માતા ધૂણ્યો. જય મેલડી.
એ આ મારું મોટા ભાઈ.
બાપો મગન જોગીની મેલડી બાપો. જય મોટકના મોર.
લ્યો ભાઈ, જય એ રામ.
પાછળ બે લઈને અમારે અવાજ ના કરશો ભાઈ.
મારી મેરડીના પ્રભુ એવું મજા બોલું. આ જીવી અને જીવી
ફ્રીક્વન્સી કરાવે.
તે ભાઈ, તે મારા મેળીના પ્રભુ એવું બોલી રહ્યા છે. હું મગન જોગીને જયેશભાઈ મેળી એવું બોલી રહી છું. સદાય તારા કંઠે મારો પ્રભુ સરસ્વતી વરસતી રહેશે. હું મારા મેળીનો રોમ બોલી રહ્યા છું જયેશ. તે ભાઈ, હું મગન જોગીની માતા દિલીપભાઈ, આ જીવીમાં એ જેવી ભક્તિ કરીએ છીએ, જેવી આસના કરીએ છીએ અને જેવું દુઃખ પડી રહ્યું છે એના અંદર મારો ગોગો ફેન થાય ઉભો રહ્યો છે.
એક
તે આજ તમારી પુનઈ નહીં પણ મારી જીવીમાની પુનઈ છે. તમને મહારાજ જાતો જાત મળ્યા છે ભાઈ. તે જીવીમાં તો જતો રહ્યો અને જીવીમાં તમારી પાસે ગોગો હાચવવા મેલી ગયો. તે હાથમાં ખોલ્લો પડીને હાચવજો ભાઈ. તે જગત દુનિયા બધું આવીને કહેશે, દુનિયા ઓમે કહેશે ને તેમે કહેશે ભાઈ, પણ જીવીમાં જેના દાડો દુઃખ પડ્યું છે એના દાડા ગોગાએ હાલનો પાલો જળ્યો છે અને એના દાડ તમારો વસ્તાર એને જગતમાં બાયણું બંધ થતું હશે ને ઉઘાડું આ ગોગાએ રાખ્યું છે. લે શું કીધું ભાઈ? તે આજ પાંચ પેઢીથી જગતમાં દુનિયામાં હું બનવાનું હતું, આ જીવીમાં હું કરવાનું હતું, એ જીવીમાંના ગોગાને ખબર છે ભાઈ. નકર જે દાડો આ જીવીમાંનો ગોગો ન હોત તો તમારો નળિયોનો ધાબો ન થયો હોત, પથ્થરનો ધાબો ન થયો હોત ભાઈ.
એ મારા ગમેલો મારા ગમેલો, મારા ગમેલો માર્ગ મેલો, ઓ મારી લખમીઓ માર્ગ મેલો. વેલો રે આવો માં, વેલો રે આવો, વેલો રે આવો માં, વેલો રે આવો, મગન જોગીના દેરા વેલો રે આવો. મોટા મારું મગન જોગી મારા, મોટા મારું મગન જોગી મારા, ઓ મારી લખમીઓ મારા મેલો. વેલો આવો માં, વેલો આવો, વેલો આવો માં, વેલો આવો, ઓ મારી લખમીઓ વેલો રે આવો. ઓ મારી લખમીઓ બાપો. એ ઉતેરનો નાકો જોયો તે તો, બકરાનો યારો જોયો તે તો, ઓ મારી લખમીઓ મોડલ મારો.
તે ભાઈ દિલીપભાઈ, હું પટેલની માતા છું, મોટપના ગોદરા જીવીના ટવકા ગમેણમાં આવી છું. તે તારા ઘોડપણે આ ગોગો હાજર રહેશે, આ જીવીમાં હાજર રહેશે. જગત દુનિયા બધું કહે છે કે આ ઓમ છે ને આ તેમ છે, પણ ઓના દીવા હોમું રંગો તારે રાખવાનો. જગતના કોનમાં કોણ બેરા તારે રાખવાના, કોણ ખુલ્લા એને રાખવાના. તે આ જીવીમાં મેળીના ભગવાન એવું બોલી રહ્યા છે, આ જીવી શિકોતર એવું કહી રહી છે, એ મઢમાં મારો ભગવાન એવું બોલી રહ્યા, ચંદ્રીના રોમ એવું બોલી રહ્યા છે, માતા કિશોર પણ એવું બોલી રહ્યો છે. તે તું આનો હોમું દોર રાખીને હેડજે. ત્રણ ફંટોળા છે સીધા કરીને ઓય લાવવાની મારી જવાબદારી છે. હું કીધું ભાઈ, કોકના વાદે કુવાસી ઓમ ફંટોણી છે એને માલ લાવવાની જવાબદારી છે. ત્યાં જીવી મને એવું કહી રહી છે અને આ એવું કહી રહી છે કે જગત દુનિયા જોવા જશે, આ તો પહેલી છે ભાઈ જયેશભાઈ. વાહમો હતી એટલે ખોચામાં જતી, પછી મોટપની મેળી હું કરી ભગવાન. એમ આ એ પહેલી જ છે ભાઈ. અને બીજી થાય એટલે જેટલું વતરવું પડશે તો જીવીને ગોગાને ખબર છે. વિષ્ણુ તારા ગાયે કોઈ દાડો ગડપણ નહીં આવો મારા વિષયના ભગવાન બોલે. તે હું પટેલની માતા છું એટલે જગતમાં દિલીપભાઈ કહીને જઉં છું. દેહાઈ ના કેવું પડે, આપણને કહેવું પડે. હું કહું ભાઈ, એને એમનું ઓગણું ને એનો ગોખલો હાચવીને બેહી રહી અને આપણા વાળા ચોક જાદુ કરીને જતો હોય ને એને પહેલા પડે કે આ જબર હે, આ જબર હે, આને પકડો ભાઈ. પણ ઘરનું છે એ ઘરનું છે ભાઈ, તે ઘરનું છે એ ઘરનું છે ભાઈ. તે પાવડિયા એ તો વાગે એટલે વળે, વાગ્યા વગર કોઈ વળતું નહીં ભાઈ. પણ આ જીવીનો ગોગો એવું કહી રહ્યો છે, બુઆજી આ દોર તમને આલી છે, તમારો વી ઘર હોય બાવી ઘર હોય, એને દોર આખા દોર તમને આલી છે. તમારો દુશ્મન આવે તો એ તમારે ખમા કહેવી પડશે. શું કીધું ભાઈ? જગત દુનિયા ગમે તે કહેતું છે તો એ તમારે ગમે તે આવશે તો એ તમારે ખમા કહેવી પડશે. આ દોર આખા કુટુંબની દોર તમને જીવીના ગોગાએ તમને આલી છે, એટલે આ દોરમાંથી તમે આગા પાછા ના થતા, અને જો તમે આગા પાછા થો તો આખું કુટુંબ આગું પાછું થાય.
આવો મોટા બના પટેલની મારી જીગા ભાઈ મગા જોગીનો નમો રાખનારી, ગોમે ગોમના પટેલો મારી ઉજ્જૈન માળવાની દેવી આવો. એ મારી એ ચિરાગ ધનિયો વાળી રે.
લો ભાઈ, આ મહારાજ એવું કહી રહ્યો છે, પારસમણી મહારાજ એવું એ રહ્યો છે નાથ એવું બોલી રહ્યો છે કે મારી પૂંછડીએ જેટલું જેટલું તમને દુઃખ હાલતું હતું એટલું એટલું દબાઈને બેહી રહ્યો છું. હું જીવીનો ગોગો દબાઈ બેહી રહ્યો છું. તે તમે ગોદરોના ગાભાના ગાંઠતા તો હું ગોગો હો વેઢી સુધી કોઈ દાડ ધીરું બહાર નીકળવા દઉં, મારા જીવીના ગોગાનું રમે લેવી ન કમી ભાઈ. આવા મારા મેળવીના ભરવું બોલો જયેશભાઈ, કોઈ દાડો તમારું ખાધું નહીં ખોટો, તમારા દીવામાં કોઈ દાડો અંધારું નહીં આવા મારા મેળવીના રોમ બોલું ભાઈ. તે તમે જેવો જેવો સાચવશો એવું એવું એનું સત વધતું જવાનું, તેજ વધતું જાય, એવો મારા મેળવીના ભરવું બોલું છું. બોલો રણછોડરાયની.